Dang માં ભારે વરસાદથી અંબિકા નદી ગાંડીતુર થતા નવસારીના ગણદેવીમાંથી વહેતી અંબિકા નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. બિલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બિલીમોરાના બંદર રોડ, ધોબી તળાવ સહિતના વિસ્તારો અને પોલીસ સ્ટેશનની પાછળના ભાગમાં પણ પાણી ભરાયા. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. 10થી વધુ ઘરોમાં લોકો હાલાકી વેઠી રહ્યા છે. આ ઉપરાંત શિપયાર્ડ વિસ્તારમાં આઈસ ફેક્ટરી નજીક 50થી વધુ ઘરો પાણીમાં ગરકાવ છે. રહેણાંક વિસ્તારો અને મકાનમાં પાણી ભરાતા લોકો પરેશાની વેઠી રહ્યા છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. લોકોને પોતાની ઘરવખરી સુરક્ષિત સ્થળે ખસેડવાની ફરજ પડી. રોજનું કમાઈને ગુજરાન ચલાવતા પરિવારો વધારે આફતમાં.
અંબિકા નદીમાં પાણી જે વધ્યા છે, ઉપરવાસના પાણી જે વધારો થયો છે, તો આ ધોબી તળાવ, સીપીઆર બધો એરિયો ડૂબી ચૂક્યો છે. અમુક ઘરમાં પાણી આવી ગયા છે, બાકીના ઘરમાં પાણી નથી આવતું, સામાન અમે સારી રીતના મૂકી દીધો છે. ને હવે વરસાદ બંધ થયો છે તો ઉપરવાસમાં તો પાણી ઓછા થઈ જવાની શક્યતા છે.
આ મારે હવે 55 વર્ષ થયા. આ જ પરિસ્થિતિ. કોઈ વખત 7 વાર આવે, કોઈ વખત 9 વાર આવે, કોઈ વખત 5 વાર આવે, પાણી આવે છે.
કેવી મુશ્કેલી પડે છે બધું?
બહુ મુશ્કેલી પડે, બહુ. હવે અમારે પહેલા તો અમને જુવાની હતી તો બધું કાઢતા સાફ કરતા અમને ખબર ન પડતી, પણ હવે ઉંમર થઈ ગઈ ને એટલે બહુ તકલીફ.